અન્ય સમાચાર જૂનાગઢથી સામે આવી રહ્યા છે. જટાશંકર નજીક પૂરમાં લોકો ફસાયા છે. ગિરનાર પર્વત પર પડેલા ભારે વરસાદથી પૂર આવ્યું હતું. જંગલ વિસ્તારમાં આવેલું છે જટાશંકર મહાદેવ મંદિર. તો અચાનક જ પાણીનો પ્રવાહ વધતા લોકો ફસાયા. 20થી વધુ લોકો પાણીના પ્રવાહમાં ફસાયા હતા. વન વિભાગની મનાઈ હોવા છતાં લોકો ઝરણામાં જાય છે નહાવા માટે. તો સ્થાનિક લોકોએ પ્રવાસીઓનું રેસ્ક્યુ કર્યું. ગત રવિવારની ઘટના હોવાની માહિતી સામે આવી રહી છે. તો માણાવદરમાં પરપ્રાંતીય યુવક તણાયો છે. ગણા ગામમાં નદીમાં તણાયો છે યુવક. યુવકનો પગ લપસી જતા તે તણાયો હતો. તો યુવકનો પગ લપસી જતા આ સમગ્ર ઘટના બની છે. NDRFની ટીમે મૃતદેહને બહાર કાઢ્યો છે. મધ્યપ્રદેશના ઉમરિયા ગામનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. તો માણાવદરમાં પરપ્રાંતીય યુવક તણાયો છે. સમગ્ર ઘટના મધ્યપ્રદેશના ઉમરિયા ગામનો રહેવાસી હતો આ યુવક. યુવકનો પગ લપસી જતા આ ઘટના બની છે. તો NDRFની ટીમે મૃતદેહને બહાર કાઢ્યો છે. ઉલ્લેખનીય છે કે પરિવારમાં શોકનો માહોલ છે. આ યુવક મધ્યપ્રદેશના ઉમરિયા ગામનો રહેવાસી હતો. તો માણાવદરનો પરપ્રાંતીય યુવક તણાયો છે. અમાર જોડાય છે ફોનલાઈન પર વધુ માહિતી આપવા માટે. અમાર, શું છે સમગ્ર મામલો, શું વધુ માહિતી આ મામલે?
લુબના, ચોક્કસ કે માણાવદર નજીક જે ગણ ગામ આવેલું છે ને ત્યાં જ ગઈકાલે આ ગણા ગામ નજીકની ઘટના છે કે જ્યાં નદી પાસેથી એક યુવક પસાર થઈ રહ્યો હતો અને તેનો પગ લપસતા તે પાણીના પ્રવાહમાં ખાબક્યો હતો અને તેનો મૃતદેહ છે તે આજે NDRFની ટીમના હાથે લાગ્યો છે. મધ્યપ્રદેશના ઉમરિયા ગામનો રોહન વિશ્રામ રાઠોડ નામનો આ યુવાન હોવાનું સામે આવ્યું છે અને હાલ મૃતદેહને છે તે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે. જી.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો જૂનાગઢમાં જટાશંકર નજીક પૂરમાં લોકો ફસાયા. ગિરનાર પર્વત પર પડેલા ભારે વરસાદથી પૂર આવ્યું હતું. જંગલ વિસ્તારમાં આવેલું છે જટાશંકર મહાદેવ મંદિર. અચાનક જ પાણીનો પ્રવાહ વધતા લોકો ફસાયા છે. 20થી વધુ લોકો પાણીના પ્રવાહમાં ફસાયા હતા. તો વન વિભાગની મનાઈ હોવા છતાં લોકો ઝરણામાં નહાવા માટે જાય છે. સ્થાનિક લોકોએ પ્રવાસીઓનું રેસ્ક્યુ કર્યું. ગત રવિવારની ઘટના હોવાની માહિતી સામે આવી રહી છે. તો ઝરણામાં નહાવા માટે લોકો ગયા હતા. અચાનક પાણીનો પ્રવાહ છે તે વધી જાય છે, જે બાદ લોકો છે તે ફસાયા હતા. ગિરનાર પર્વત પર ભારે વરસાદથી પૂર આવ્યું હતું, પરંતુ બે અલગ અલગ જૂનાગઢના દ્રશ્યો સામે આવી રહ્યા છે. એક તરફ ઝરણામાં નહાવા ગયેલા લોકો ફસાયા, જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, તો બીજી તરફ ગણા ગામની નદીમાં એક યુવક તણાયો હતો. પરપ્રાંતીય યુવક છે, તેનું પગ લપસતા તે પણ તણાયો હતો. તો જૂનાગઢથી અલગ અલગ દ્રશ્યો સામે આવી રહ્યા છે. એક તરફ ઝરણામાં ફસાયેલા લોકોના, તો બીજી તરફ જે યુવક તણાયો તેનો મૃતદેહ મળ્યો, જે બાદ એસડીઆરએફ દ્વારા જે કામગીરી કરવામાં આવી અને નદીમાંથી આ યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો.
બનાસકાંઠાના ડીસામાં તસ્કરોનો આતંક સામે આવ્યો છે. ડીસા પાલનપુર હાઈવે પર વેલુનગર વિસ્તારમાં 5 જેટલી દુકાનોના તાળા તૂટ્યા. વિવિધ દુકાનોમાંથી 1.5થી 2 લાખના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું વેપારીઓએ જણાવ્યું છે. હાઈવે પર ચોરીના બનાવથી વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. ચોરીનો સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. તો સીસીટીવી ફૂટેજના આધારે દક્ષિણ પોલીસે તસ્કરોને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે. તો સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા, જેના આધારે વધુ તપાસ કરવામાં આવી રહી છે. મહેસાણાના જોટાણામાં બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં તસ્કરો ત્રાટક્યા છે. રાત્રિ દરમિયાન ચોર ટોળકીએ બેંકમાં ચોરીનો પ્રયાસ કર્યો હતો. તસ્કરોએ લોકરનો મેઇન દરવાજો તોડવાનો પણ પ્રયાસ કર્યો, જે બાદ તે નિષ્ફળ નીવડ્યા. તો તસ્કરોએ ઓફિસમાં ફાઇલો અસ્તવ્યસ્ત કરી. તસ્કરો સીસીટીવીનું ડીવીઆર પણ સાથે લઈ ગયા, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. આ સમગ્ર મામલે સાંતલ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. અને મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી. વડોદરામાં માથાભારે તત્વોનો આતંક સામે આવ્યો. પાણીગેટ વિસ્તારમાં સામાન્ય બાબતે મારામારી કરી હતી. ચાર્મીસ યશ સૂરજ અને કૃણાવ કહાર વચ્ચે મારામારી થઈ. સૂરજની કારે એક્ટિવા ચાલકને અડફેટે લીધો હતો. એકબીજાને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી. તો આરોપી અગાઉ અનેક ગુનામાં સંડોવાયેલા. પોલીસે બંને પક્ષોની ફરિયાદના આધારે શરૂ કરી છે તપાસ. મોરબીમાં લાંચ કેસમાં પોલીસ કોન્સ્ટેબલની ધરપકડ કરવામાં આવી છે. માણિયા મિયાણાના કોન્સ્ટેબલની ધરપકડ. થોડા દિવસ પહેલા ગુલામ હૈદર જામની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ વતી 1 લાખની લાંચ લીધી હતી. ફરાર કોન્સ્ટેબલ રાયમલ શિયાળની ધરપકડ કરવામાં આવી છે. તો એસીબીએ ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થયો છે. ચૈતર વસાવાએ હજુ પણ જેલમાં રહેવું પડશે. ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજીની સુનાવણીમાં મુદ્દત પડી છે. તો ગુજરાત સરકાર વતી વકીલે સમયની માંગ કરતા સુનાવણી મુલતવી રખાઈ છે. 5 ઓગસ્ટના વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. તો એમએલએ ચૈતર વસાવાએ હજુ પણ જેલમાં રહેવું પડશે. હાઈકોર્ટમાં જામીન અરજીમાં સુનાવણીમાં મુદ્દત પડી છે. અમદાવાદમાં રિક્ષા ચાલકોનું બંધનું એલાન. રિક્ષા ચાલક રોજગાર બચાવો આંદોલન. પોલીસ ખોટી રીતે રિક્ષા ચાલકોને દંડ કરે છે. હક, અધિકાર અને ન્યાય માટે એક દિવસ બંધનું એલાન કરવામાં આવ્યું છે. માંગ પૂરી નહીં થાય તો બેઠકમાં આગળનો નિર્ણય કરાશે.
છેલ્લા 2 દિવસમાં સીપી સાહેબે જે જાહેરનામું બહાર પાડ્યું છે એની અંદર ઘણી બધી રિક્ષાઓ જમા લીધી છે. એમાં અમે નીતિ નિયમમાં માનવાવાળા છીએ, જેનો ગુનો હોય તો એને દંડ ફટકારે અથવા તો જે કંઈ કાર્યવાહી કરવાની કરે, પરંતુ એવા નિર્દોષ રિક્ષા ચાલકો જેમની પાસે લાયસન્સ હતા, તમને પુરાવા સાથે કહું, એમની પાસે લાયસન્સ હતા તો અંદર લખ્યું છે લાયસન્સ નહોતું, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હતા તો કે ડોક્યુમેન્ટ નથી, એમ કેમ પ્રકારે એ લોકોને ટાર્ગેટ પૂરા કરવા માટે થઈને એવા રિક્ષા ચાલકોને દંડવામાં આવ્યા છે. 50%થી પણ વધારે આવા રિક્ષા ચાલકોને હેરાન પરેશાન કરવામાં આવ્યા છે. ત્યારે આ નિયમનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
અમારી ડિમાન્ડ પૂરી નહીં થાય તો અમે આગળ જતા અમારી કમિટી અને જે ગુજરાત રાજ્યના જેટલા યુનિયન છે આ બધા ભેગા મળીને એક બેઠક કરીશું અને બેઠકની અંદર જે નિર્ણય આવશે એ અમે મીડિયા સામે અમે બતાવીશું.
સુરતમાં જહાંગીરબાદમાં પોલીસનું સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સ્થાનિકોની રજૂઆત બાદ વધાર્યું છે પેટ્રોલિંગ. લારી ગલ્લાના ત્રાસની પોલીસને રજૂઆત કરી હતી. અસામાજિક તત્વો માદક પદાર્થનું કરે છે વેચાણ. શંકાસ્પદ વ્યક્તિઓની પોલીસે પૂછપરછ કરી છે. તો અસામાજિક તત્વો દ્વારા માદક પદાર્થોનું વેચાણ કરવામાં આવે છે. શંકાસ્પદ વ્યક્તિઓની પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે, જે બાદ વધુ તપાસ કરવામાં આવી રહી છે. જહાંગીરબાદમાં પોલીસનું સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી, જે બાદ કાર્યવાહી કરવામાં આવી રહી છે. વડોદરા ગંભીરા બ્રિજ દુર્ઘટના મામલે 14 દિવસ બાદ પણ ટેન્કર લટકેલી હાલતમાં છે. આણંદ જિલ્લા કલેક્ટરનું નિવેદન, બ્રિજને નુકસાન થવાથી મુશ્કેલી ઊભી થઈ છે. બ્રિજ પર ભારે મશીનરી લઈ જઈ શકાય એમ નથી, તો ટ્રકને ખસેડવી કે નદીમાં ધકેલવી હાલ શક્ય નથી. નિષ્ણાતો સાથે આ મામલે ચર્ચા ચાલી રહી છે. તો બ્રિજ પર ભારે મશીનરી લઈ
આ ટ્રકને હાલ પૂરતી ત્યાંથી ખેંચવાનું અને અથવા તો નીચે ધકેલવાનું, આ બંને બાબતમાં તાંત્રિક રીતે અત્યારે હેવી મશીનરી ત્યાં યુઝ કરી શકાય તેમ નથી. પરંતુ સરકારશ્રી તરફથી આજે પણ, ગઈકાલે પણ આરએનબી મેકેનિકલ તરફથી, road and building department mechanical તરફથી નિષ્ણાંતો સાથે આવીને અત્યારે મોડેલિટીઝ વર્કઆઉટ કરવામાં આવી રહી છે, જેના આધારે આગળ કઈ રીતે કોઈ પણ જીવના જોખમ વગેરે આ કામગીરી કરવાની સૌથી અગત્યની બાબત છે. અત્યારે જો આપણે ત્યાં હેવી મશીનરી લઈને જઈએ તો એકચ્યુઅલી બ્રિજ સ્ટ્રક્ચરને આ ડેમેજ પછી બાકી જે સ્ટ્રક્ચર છે આમાં પણ શું નુકસાની થયેલી છે આપણે બહારથી દેખાતી રીતે જાણી શકાતા નથી. તો આના માટે અત્યારે નિષ્ણાંતોએ આરએનબી મેકેનિકલના, આરએનબી સિવિલના ગાંધીનગરથી જે અધિકારીઓ આવેલા છે એ મોડેલિટીઝ વર્કઆઉટ કરી રહ્યા છે અને ટૂંક સમયમાં આ ટ્રકનો પણ એક ઉકેલ લાવવામાં આવશે.
તો આ મામલે થોડા દિવસ ટેન્કર માલિક રમા